Ahmedabad મહાનગરપાલિકા અને વન વિભાગ વચ્ચેની લડાઈના કારણે નરોડામાં ઓવરબ્રિજની કામગીરી અટવાઈ પડી છે. નરોડા પાટિયાથી ગેલેક્સી ચાર રસ્તા સુધી 138 કરોડના ખર્ચે ફ્લાય ઓવરબ્રિજ બની રહ્યું છે. હજુ સુધી બ્રિજની કામગીરી 38% જ પૂર્ણ થઈ છે. બ્રિજની કામગીરીના કારણે 66 વૃક્ષો કપાતમાં ગયા હતા, જેની સામે વન વિભાગે એટલા જ વૃક્ષો વાવવાની માંગણી કરી હતી. વન વિભાગની આ માંગણીને મહાનગરપાલિકાએ સ્વીકારી પણ હતી, પરંતુ બાદમાં વન વિભાગે પોતાની માંગણી બદલી અને બ્રિજ બનાવવા માટે વન વિભાગની 1.3 હેક્ટર જમીનનો ઉપયોગ થયો હોવાથી બદલામાં આટલી જ જમીન પરત આપવાની માંગ કરી છે. બંને વિભાગ વચ્ચેની આ લડાઈના કારણે હાલ બ્રિજ બનાવવાની કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે. સમગ્ર મામલે રોડ કમિટીના ચેરમેન જયેશ પટેલનું કહેવું છે કે જમીન સંપાદનની કામગીરીના કારણે બ્રિજ બનાવવાનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. સત્વરે બ્રિજની કામગીરી શરૂ કરાશે.
અમદાવાદ મહાનગરપાલિકાના સંકલનના અભાવે અમદાવાદના નરોડા પાટિયાથી ગેલેક્સી સુધી બની રહેલો બ્રિજ તેની નિયત સમય મર્યાદા કરતાં વિલંબમાં ચાલી રહ્યો છે. વર્ષ 2021ના ઓગસ્ટ મહિનામાં આ બ્રિજને મંજૂરી આપવામાં આવી અને તે બાદ વર્ક ઓર્ડરની કામગીરી સોંપવામાં આવી, પરંતુ હકીકતમાં આ જગ્યા વન વિભાગની હોવાના કારણે જે વૃક્ષો કપાતમાં આવે છે તેના કારણે આ બ્રિજની કામગીરી ખોરંભે ચડી છે. દ્રશ્યો આપણે બતાવીશું. નરોડા પાટિયા તરફનો આ વિસ્તાર છે, જે ગેલેક્સી ચાર રસ્તા સુધી આ બ્રિજ બનવાનો છે અને તેના માટે રચના કન્સ્ટ્રક્શન નામની એજન્સી છે, તેને અમદાવાદ મહાનગરપાલિકાએ 197 કરોડના ખર્ચે વર્ક ઓર્ડર આપ્યો હતો અને 1.3 હેક્ટર ની જે જમીન હતી તે વન વિભાગની હતી. જો કે અગાઉ વન વિભાગ છે તે તૈયાર થયું હતું તેટલી જગ્યા લેવા માટે, પરંતુ આ જે બ્રિજ બની રહ્યો છે ત્યાં આગળ લગભગ 66થી 68 જેટલા વૃક્ષો કપાતમાં આવતા હોવાના કારણે હવે વન વિભાગ છે તેણે પોતાની નીતિ બદલી છે અને માગણી કરી છે અમદાવાદ મહાનગરપાલિકા પાસે કે જેટલા પણ વૃક્ષો કપાનાર છે તેને અન્ય સ્થળ ઉપર રોપવામાં આવે અથવા આ જે વૃક્ષો છે તેના માટે કોઈ નિરાકરણ લાવવામાં આવે, જેના કારણે 4 વર્ષ બાદ આ બ્રિજની જે કામગીરી અત્યાર સુધી જે 70થી 80% થનાર હતી તે હજી સુધી માત્ર 36થી 38% થઈ છે. અને આ ગેલેક્સી ચાર રસ્તા તરફ જવાનો માર્ગ છે, જ્યાં આગળ માત્ર નરોડા પાટિયા સુધીનો આ બ્રિજ છે તે બની ચૂક્યો છે. મહત્વનું છે કે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં સૌથી ખર્ચાળ બ્રિજ બનનાર હતો, જે અમદાવાદ મહાનગરપાલિકામાં વર્ષ 2021માં મંજૂર કરાયો હતો, પરંતુ હવે અમદાવાદ મહાનગરપાલિકા અને વન વિભાગની વચ્ચે સંકલનના અભાવના કારણે આ બ્રિજ છે તેની કામગીરી ખોરંભે ચડી છે અને ધીમી પડી છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, abpasmita, Ahmedabad.
Naroda પાટિયાથી ગેલેક્સી સુધીનો રોડ 2.8 કિલોમીટરનો સૌથી લાંબો ફ્લાયઓવર બ્રિજ છે આપણો. 240 કરોડના ખર્ચે આપણો આ બ્રિજ બની રહ્યો છે. લગભગ 50% કામ પૂર્ણ થયેલું છે. પણ મારી ધ્યાનમાં અધિકારી જોડે વાત કરતાં એ લોકોનું કહેવું એવું છે કે 1.3 હેક્ટર જમીન ફોરેસ્ટ ખાતાની આવે છે, તો એ લોકોએ આપણો ગાર્ડન વિભાગ એએમસીનો અને બ્રિજ પ્રોજેક્ટના આપણા ઇજનેરો સાથે સંયુક્ત બેઠક ફોરેસ્ટ વિભાગ જોડે થઈ ગઈ છે. ફોરેસ્ટ વિભાગે આના બ્રિજના અધિકારીઓ ભેગા થઈને આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરશ્રીને બી મળેલા છે. આમાં મેં એવું જાણવા મળ્યું છે કે 1.3 હેક્ટર જમીનના પૈસા આપણે કલેક્ટર કચેરીમાં ભરીએ તો કચ્છમાં ખેતી બેંકની 500 હેક્ટર જગ્યા છે, એમાં આપણે પૈસા ભરીશું, એમાં તુરંત જ એ લોકો એમના નામે 1.3 હેક્ટર જમીન ફોરેસ્ટ ખાતાના નામે થઈ જતી હોય છે. પણ હું તમને એ આશ્વાસન આપું કે અત્યારે હાલ બ્રિજનું કામ પૂર ઝડપે ચાલુ થઈ ગયેલું છે.